નર્મદાના તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજના બાળકોએ આવતીકાલનું ભવિષ્ય છે અને બાળકો જીવનમાં આગળ વધે, પ્રગતિ કરે અને કંઈક નવું શીખવા મળે તે માટે દરેક શાળામાં શિક્ષકો દ્વારા ઘણા પ્રયાસ કરવામાં આવતા હોય છે. ઘણીવાર વિજ્ઞાન મેળા, આનંદ મેળા જેવા કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે તિલકવાડા તાલુકા મથકે આવેલી પ્રાથમિક શાળા ખાતે શાળાના આચાર્ય કૌશિક પરમારના માર્ગદર્શન હેઠળ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં નાના બાળકો દ્વારા વિવિધ સ્ટોલ લગાડવામાં આવ્યા હતા.
આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. બાળકોમાં રહેલી જિજ્ઞાસા વૃત્તિ, કુતૂહલ વૃત્તિને વિકસાવવા માટે અને આગળ જતાં તેઓ પોતે જાતે પણ આ આનંદ મેળા અંતર્ગત જે વાનગીઓ રજૂ કરી રહ્યા છે અલગ અલગ, એ એને લઈને શીખે અને બાળકો પોતે જાતે બનાવી શકે એવી પ્રેરણા લે, એ માટે બાળકોનું આજે આનંદ સાથે અલગ અલગ વાનગીઓની મજા લઈ શકે એ માટે તિલકવાડા પ્રાથમિક શાળામાં પરિવાર તરફથી ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે.
નામ?
મારું નામ પરમાર કૌશિક જયસિંહભાઈ, આચાર્ય શ્રી તિલકવાડા પ્રાથમિક શાળા.